63 નંબર છે ને આ લોકો કસબાવાળા અમને ડરાવી ધમકાવીને મારી નાખવાની ધમકી આપે છે.
80 વર્ષ મારી ઉંમર છે ને અમે અહીં રહીએ છે. 500 વર્ષનો અમારો કબજો છે.
સોદાગર પીરના ટ્રસ્ટી અમને અવારનવાર આવી આવીને અમારા પુરુષો હાજર નથી હોતા ને એ લોકો અમને જેમ આવે એમ બોલી જાય છે અમારા.
Gir Somnath જિલ્લાના કોડીનારમાં 500 વર્ષના કબજાવાળી જગ્યા પર ખોટું ટ્રસ્ટ ઊભું કરી ધમકાવવાના આક્ષેપ સાથે ગીર સોમનાથ એસપીને ફરિયાદ કરવામાં આવી. ગરીબ પરિવારે ગુજરાત સરકાર પાસે માંગી સહાય. મળતી માહિતી અનુસાર કોડીનાર પોલીસ મથકે થોડા દિવસ પહેલા ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદની હકીકત એમ હતી કે કોડીનારમાં આવેલ ઉના રોડ પર જાફર અલી ફિદા હુસૈન જલાલીની માલિકીની જમીન આવેલી છે. એના એ જમીન પર એ જ ગામના કોઈક ઈસમોએ ખોટું ટ્રસ્ટ બનાવી કબજો કરી લીધો છે અને ત્યાં આવેલ દિવાલ પણ તોડી નાખવામાં આવી છે તેવું જાફર અલી જણાવી રહ્યા છે. અને વધુમાં એ લોકોને મારી નાખવાની અને જગ્યા પરથી હકવી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવે છે. અને જાફર અલીનું એવું પણ કહેવું છે કે આ જે કંઈક થઈ રહ્યું છે તે રાજકીય લોકોના ઇશારે થઈ રહ્યું છે. જ્યારે ત્યાંની મહિલાઓનું વાત સાંભળીએ તો તેમનું પણ એવું જ કહેવું છે કે અમારો 500 વર્ષ જૂનો કબજો છે અને હાલ અમને સામેવાળા આવીને મહિલાઓને હેરાન કરે છે અને અવારનવાર છેડતીઓ પણ કરે છે તેવું પણ જણાવી રહ્યા છે. વધુમાં કોડીનાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચુડાસમાનું પણ જણાવી રહ્યા છે કે જે વખત બનાવ બન્યો તે સમયે સ્થાનિક પોલીસે ફરિયાદ પણ નથી લીધી હતી, તો દુખી પરિવાર દ્વારા ગીર સોમનાથ એસપી ઓફિસ જઈ ફરિયાદ કરવામાં આવી હતી. હવે આ પરિવાર તંત્ર સહિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી પાસે સહાયની અપેક્ષાની રાહ જોઈને બેઠા છે કે ગુજરાત સરકાર દ્વારા અમને ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે શું ગુજરાત સરકાર અને ગીર સોમનાથ એસપી આ ગરીબ પરિવારને ન્યાય આપશે કે પછી કોડીનાર સ્થાનિક પીએસઆઈની જેમ હકારી મૂકવામાં આવશે એ જોવું રહ્યું. અરવિંદ સોઢાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, કોડીનાર.
મારું નામ જાફર અલી ફિદા હુસેન જલાલી. હું કોડીનાર ઉના જાપાની અંદર રહું છું. મારા દાદાના 963 નંબર છે ને આ લોકો કસબાવાળા અમને ડરાવી ધમકાવીને મારી નાખવાની ધમકી આપે છે. આ લોકો અવારનવાર અમે ફરિયાદ કરવા છતાં પણ આ લોકોએ પોલીસે પણ કોઈ જાતનું ડિસિઝન લીધું નથી. 2012ની અંદર પણ અમે ફરિયાદ કરેલી છે. એ ત્યાંના ત્યાં જે સમયના જે પીઆઈ હતા એની પણ કોઈ જાતનું ડિસિઝન લીધું નથી. પછી તારી છઠ્ઠા મહિનાની અંદર આ સાલમાં, આ વર્ષમાં 2020માં છઠ્ઠા મહિનાની અંદર પણ પોલીસ ફરિયાદ કરેલી છે. ત્યાંના પીઆઈ સાહેબ ચુડાસમા સાહેબે અમારી ફરિયાદ લીધી નથી અને અમે અહીંયા ગયા ફરિયાદ કરવા તો કે આ જમીન તમારી નથી અને ટ્રસ્ટની છે, તમને તો એ કે બધાને કાઢી મૂકશું, એ કે આવી રીતના કરીને તમારી ફરિયાદ લેવામાં નહીં આવે. આ રીતના આ લોકોએ અમને દબાણ કરેલું. પરંતુ પાછા અમે બીજા દિવસે સોમનાથ ગીર જિલ્લામાં અમે એસપી સાહેબને ત્યાં ગયા રજૂઆત કરવા. એસપી સાહેબે અમારી ફરિયાદ લઈ સ્વીકારી લીધેલી છે. આજે 13 13, 14 14 દિવસ થઈ ગયા તો કોઈ જાતનું પોલીસે એનું ડિસિઝન લીધું નથી. તો અમે ગરીબ માણસો ક્યાં જઈએ? અમે ભિક્ષાવૃત્તિ માણસો છે, અમારા બાલ બચ્ચાનું માંગી ભીખીને પૂરું કરીએ છીએ. આ લોકો રાજકીય વખતના ઈશારે આ બધી કામ કરી રહ્યા છે, તો અમારે શું કરવું? આ સરકાર અમારી માવતર છે. હું આ સરકારને, શ્રી રૂપાણી સાહેબને તથા શ્રી મોદી સાહેબને વિનંતી કરું છું કે અમને અમારા હક અપાવે તેવું આ આપના માધ્યમથી હું રજૂઆત કરું છું. જય હિન્દ, જય ભારત.
80 વર્ષ મારી ઉંમર છે ને અમે અહીં રહીએ છે. 500 વર્ષનો અમારો કબજો છે ને આ કબજો એના લોકોને દબાવી પાડવું છે ને રોટલું પાણી અમને કોઈ આપતા નથી કે અમે કામીને ખાઈએ ને માંગીને ખાઈએ. અમારું અમે ફકીર છે, જલાલી ફકીર ફિદા હુસેન સલવાન.
રહીમાબેન જલાલી ભીખુસા છે. અમે અહીંયા 15 પેઢીથી રહીએ છીએ. અમારી આ જમીન બાપ દાદાની છે. અમારી અહીંયા કૂવો છે. આ લોકો અવારનવાર અમને આવીને ધમકાવે છે. અમારા પુરુષો ઘરે નથી હોતા ત્યારે અમને આવી આવીને જેમ આવે એમ બોલે છે. અમારી બેન દીકરીની છેડતી કરે છે. અમને જેમ આવે એમ ગાળું દઈને વયા જાય છે. અમે ત્યાં રોકવા ગયા તો અમને જેમ આવે એમ બોલ્યા. અમારા પુરુષો કોઈ ઘરે નતા. અમારા બાપ દાદાની મિલકત છે. અમારી જમીનમાં એ લોકોએ જોર જબરાઈથી અમારી દુકાન બાવીસ બનાવી લીધું. અમને કઈ દેતા નથી એ લોકો. અમને સરકાર અમને ન્યાય ના આપે. સરકાર અમારી માવતર છે. સોદાગર પીરના ટ્રસ્ટી અમને અવારનવાર આવી આવીને અમારા પુરુષો હાજર નથી હોતા ને એ લોકો અમને જેમ આવે એમ બોલી જાય છે. અમારા બાપની છે. અમે કેસ કરવા ગયા તો ન્યાય અમે સાહેબના સામે કીધું કે આ લોકોને દંડા મારીને કાઢી મૂકશું. તો અમારા બાપ દાદાની છે ને અમે કેમ નીકળીએ? અમારા નાના નાના બચ્ચા છે.